હાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો મિત્ર DDZala અને હું ફરીથી એક એક વ્લોગ લઈને આવી ગયો છું. અને તમે જોઈ રહ્યા છો, અત્યારે સવાર પડી છે. હજી મારે ચાય નાસ્તો કરવાનો છે. બ્રશ કરીને હું તમારા સાથે બીજી એકવાર વ્લોગ લઈને જોડાવીશ. અને હવે તમે જોઈ રહ્યા છો, એકદમ સવાર પડી ગઈ છે એટલે હું ઉઠી ગયો છું. અને મારા જે બાજુના ઘરમાં જે આંબલી છે તેને પૂરી તરહથી કાપી નાખી છે. અને કાપવાના કારણે કાપવાના કારણે અવાજે હું જાગી ગયો હતો. અને અમારા ધાબા પર ટાઇલ્સનું કામ નખાઈ ગયું છે એટલે હું ત્યાં સૂતો હતો, પણ કાપવાના અવાજથી હું જાગી ગયો અને નીચે ગયો અને વ્લોગ ફટાફટ તમારી સાથે લઈને આવી ગયો. હવે તમે જોઈ રહ્યા છો, અસલ વ્યૂ પણ છે. અને મારા મિત્ર પણ હવે સાધનામાં આવી ગયા છે અને તે મારી સ્કૂલ છે. અને મારા ત્રણ ફ્રેન્ડમાંથી બે ફ્રેન્ડ સાધનામાં આવી ગયા છે અને એક ફ્રેન્ડ સનરાઈઝમાં છે. તમે હવે અમે ચાય નાસ્તો કરીને બધા ભેગા ક્રિકેટ કરશી, પછી ક્રિકેટ ખેલીને અમે બધા ઘડીક વાર રહીશું, બહાર જશું, પછી બહાર જઈશું, પછી અમે ત્યાંથી ઘરે આવશી અને ઘરે આવીને અમે અમારું લેસન પૂર્ણ કરશી. અને તમે જોઈ રહ્યા છો, અત્યારે હું ઉઠ્યો છું. હવે હું ચા પીશ ઉઠીને અને નાસ્તો કરીશ, ચા નાસ્તો. અને રોજની જેમ હું ક્રિકેટ રમીશ. તો કે હું રોજ ક્રિકેટ રમું જ છું, પણ આજ પણ રમીશ. પણ હું રોજ સાંજે રમું છું, પણ આજ રજાનો દિવસ છે, કારણ કે આજ રવિવાર છે, એટલે હું રમીશ આજ સવારે. તો તમે જોઈ રહ્યા છો, વહેલી સવાર જેવું લાગે છે, પણ તડકો પણ નથી આવતો. બહુ વાદળાના કારણે તડકો નથી આવી શકતો અને વાદળા બહુ છવાઈ ગયા છે, અંધારા જેવું થઈ જાય છે. અને અમે રોજને રોજ તો અમે વહેલા વહેલા પાંચ વાગ્યે ઉઠીને સ્કૂલ જાય જઈએ છીએ, પણ આ હવે અમે આજના દિવસે અમે વહેલા વહેલા ઉઠીને સ્કૂલ નહીં જઈ, કારણ કે આજે રજા છે. પણ વહેલા ઉઠીને એમ જ્યારે અમે સ્કૂલ જઈ ત્યારે પહેલાં શિયાળાના દિવસોમાં રોજે અંધારું અંધારું હતું અને અત્યારે આમ જ્યારે જઈ ત્યારે થોડીક વાર થાય ત્યાં સુધીમાં તો સવાર પણ પડી જાય. જોઈ રહ્યા છો ને, આજનો દિવસ તો બહુ જ મોજનો છે ને બધા સાટું મોજનો જ છે, એટલે બધાને મજા જ આવે. તો એ બધા કહે કે રવિવારની રજા, કરો છોકરા મજા, અમે પણ કરીશી. હવે આવી આવી રીતે કંઈક આંબલીને કાપી નાખી છે, તમે જોઈ રહ્યા છો. આના કારણે અમારે ત્યાં મચ્છર બહુ આવતા હતા. હા, અમારે ત્યાં મચ્છર ઉડી ઉડીને અમારા જે ફળિયું છે ત્યાં આવતા અને તે તેના વજહથી મલેરિયા, ડેન્ગ્યુના બધુંનું કારણ રહેતું, જેના વજહથી આંબલી પણ કાપી નાખી છે. અમને એકને આ વસ્તુ નથી નડતી. જોકે આ આંબલી અમે નથી કપાવી, આ આંબલી અમને કપાય છે. અને એમને પણ મચ્છર નડતા હતા. લાઇટ ન હોય તો આંબલીના વજહથી ઘરમાં પવન પણ ન આવે. અને આ આંબલી નકામી આંબલી છે.
અને જે આ આંબલી છે ને, આ એ કામની આંબલી છે. તો પછી આવી રીતે છે બધું. હવે પછી અમે રમવા જઈ, બ્રશ બ્રશ કરીને રમવા જઈ અને અમે કરશી હવે મોજ. તો ફાઇનલી લાલો હવે મને બોલાવવા આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો. હાલો આવતા રહો થવા માસે આવી ગયો છે.
હાલો ક્રિકેટ, ચલો ક્રિકેટ ખેલને.
હવે આપણે પહેલા એક મસ્તિકાનો બ્લોગ બનાવી નાખવાનો છે.
હેલો ગાઈસ, તમે કેમ છો?